રામ રામ ને સીતારામ બધાને. આજે તો આપણે લીલી માંડવી કારણ કે લાવ્યા છે તો એ ફોલીને એનું શાક બનાવવાનું છે દાણાનું. તો વિડીયોને આગળ જોતા રહેજો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ માંડવી છે, આવી રીતે આના દાણા કાઢવાના છે. તો કેવી રીતે બનાવે આગળ જોતા રહેજો.
તોડી નાખી મમ્મી.
જો આ માંડવી તો ફોલી નાખી છે, દાણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે લઈશું આપણે ટમેટું.
અરે
આ ટમેટું હવે મોળી નાખીશું
અરે
આખું.
અરે મમ્મી, અરે.
જો આ ટમેટું થઈ ગયું છે કમ્પ્લીટ, હવે મોળી નાખ્યું છે અને સાઈડમાં મેકી દઈએ. તો ટમેટું મોળાઈ ગયું છે. હવે આપણે ડુંગળી લઈશું, ડુંગળી મોળશું, આવી રીતે ઝીણી કટકી કરી નાખશું. લોંઢાઈ કે ખુશી હોય છો. હાલો જો આવી રીતે આપણે ડુંગળી હવે મોળી નાખી છે. હવે બનાવીશું આપણે શાક. હાલો હવે આપણે જઈએ છીએ, કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે જઈએ છીએ ગેસે શાક બનાવવા. હવે વિડીયોમાં આગળ જોતા રહીશું કેવી રીતે અમે બનાવીએ. હાલો હવે આપણે તપેલી મેકી દીધી છે ગેસ ઉપર. હવે તેલ નાખશું.
હા, તેલ થાય તારે હમણાં ફરી ચાલુ. હાલો, તેલ આવી ગયું છે. હવે હવે આપણે નાખશું રાઈ. હવે નાખશું જીરું. હવે નાખશું દાણા. હવે દાણા તેલમાં દેખ ખબર છે યાદ. હાલો, હવે દાણા છે તે તેલમાં બે સડી જશે. હવે નાખશું ડુંગળી. હવે આને મિક્સ કરી નાખશું થોડું થોડું. થોડી વાર સડવા દઈશું. હવે હવે ડુંગળી સડી ગઈ છે. હવે નાખી દઈશું ટમેટા. મિક્સ હા, મીઠું. હવે નાખશું નિમક. સ્વાદ પૂરતું નાખવાનું હોય, બહુ ન નાખવાનું હોય. હવે આવી રીતે હલાવી નાખવાનું. નિમક, આ નિમક નાખી દીધું. આવી રીતે હવે હલાવી નાખશું એટલે બધું મિક્સ થઈ જાય. થોડી વાર તેલમાં સડવા દઈએ હવે બધું. હવે નાખશું હળદર. હવે નાખશું વઘાણી, ધાણા જીરું, ગરમ મસાલો. હવે બોલો, હવે નાખશું મરચું.
હવે હવે આપણે પાણી નાખશું. હવે થોડી વાર આપણે ઢાંકી દઈશું આને, એટલે દાણાને બધું બફાઈ. હવે આપણે દસ મિનિટ આવી રીતે સીબું ઢાંકી દઈ, પછી સડવા દઈએ. હલો, આ શાક જો હવે બની ગયું છે કમ્પ્લીટ. હવે આપણે વાળું કરવા બેસી જઈએ. જો આ રોટલા પણ છે.